નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. All India Institute of Local Self Government દ્વારા સ્થાનિક સ્વરાજ્ય દિવસની ઉજવણી અંતર્ગત વિનામૂલ્યે medical_camp યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં વિવિધ રોગના નિષ્ણાત ડોક્ટરો દ્વારા દર્દીઓની તપાસ કરીને સારવાર માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડાયાબિટીસ અને બ્લડ ગ્રુપના રિપોર્ટ પણ વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા હતા. આ કેમ્પનો સરદારનગર અને આસપાસના વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો.